અલ્પેશ અલ્પેશ પટેલ પટેલ વરુણ યુદ્ધ યુદ્ધ થકી કોઈનું કલ્યાણ કલ્યાણ થાય પણ આ કરીને હોય તો હું યા બે ગોંડલમાં જ રહી છી મારું આશાપુરા મેઈન રોડ ઉપર ગીતા વિના અક્ષરધામ સોસાયટી માં હું રહું માનું ધાવણ ધોરજ ના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી હાચવી હૈકી તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે એને હું જાહેર મંચ સુલતાનપુર ની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના ના મૃત્યુ ના આરોપ ને પાપના પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કર્મ કરી નાખ પછી ગોંડલ ની ધરતી રાહ સુરત ખાતે બે દિવસ પહેલાં પાટીદાર સમાજના આગેવાનોની એક બેઠક યોજાઈ હતી જેમાં પાટીદાર સમાજના આગેવાન જુગીશા પટેલ અલ્પેશ કથેરિયા તેમજ એડવોકેટ મેહુલ બોગરાની હાજરીમાં જે છે તે આ બેઠક યોજાઈ હતી જેમાં ગોંડલમાં ચાલી રહેલા ગુંડા ગર્દી તેમજ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ટાંકીને અનેક નિવેદનો બહાર પાડવામાં આવ્યા હતા અને તેને લઈને હવે ગણેશ ગોંડલે પણ વળતો પ્રહાર કર્યો છે તો પહેલાં આપણે એ સાંભળી લઈએ કે ગણેશ ગોંડલે

મિટિંગ ની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલો ને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મિટિંગ ની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ મિટિંગ ની અંદર આજ કાઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી પાંચસો કિલોમીટર ગોંડલ થી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કહેવા વાતો કરવા માટે હું અહીંયા આવેલું છું આપણે બધાય જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો અને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ ત્રણ ચાર દિવસ થી ભૂતકાળમાં અમે બધાય પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનો થી માંડીને તે બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાયના

આપણા જિલ્લા ભાજપના પ્રમુખને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયાએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે

પૂછવા માગું છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા છે કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચો તો આપણે એમનેમ બેઠું રહેવાનું છે બે હાથ ઉંચા કરીને એમનામ બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાતાપથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પતાયન સમાજનો દીકરો છે અલ્પેશ ડોલરિયા ભૂતકાળની અંદર गोंडલ ના 18 વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયના આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ એને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુल्तानપુર ની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને એ પાતના પોટલા છે એ પેલા જોઈ નાખ સારા કરમ કરી નાખ પછી ગોંદલની ધરતી મારી વાગો બીજો મેહુલ બોકરા મેહુલ ભોગરાને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો હોય અને માતાઓ બહેનો એ બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી સાક્ષીજી જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડિયા અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તાજે તમને દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યો અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આઈપા કે નું આઇફા તમે બધાય સાંભળ્યું પણ જ ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ-નમ નહી આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે jigisha પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને આથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્ન સંતોષીય લોકોને આવી ટોળકીને કહેવા માગું છું યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિ કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકી મને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઝોલરિયા બે ગોંડલમાં જ રહી છી મારું મકાન આશાપુરા મેઈન રોડ પર ગીતા આવીને અક્ષરધાપ તો હું રહું છું મારી ગાડી તમને રાતે બે વાગે છે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે છે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ડરણ થઈ હોય ને મરદ ન દેખરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જય જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની હારે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હીન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધા જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોહી ત્રીસ વર્ષથી થી છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવાર ની ભાવના અમે જોડાયેલા છે એવા લોકોની માથે કોઈ આંગળી ચીંજે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડિયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બાફના ગોઠથી વાવાઝોડાની વાવીને નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચિંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ જાડેજા પરિવાર નથી બે અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઉભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જો કે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને રીતે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે ને બીજું એ કે ભાઈ આયા વડીલો યુવાનો ને બધે પૂરી તાકાતથી થી ફૂલ ફોર્મમાં મારી જેમ આવ્યા અરે બે હાથ હું આઈ બોલીશ બોલી અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ ના નારા લગાવવાના છે બોલો તાકાત થી લગાવી આપશો અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાત થી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજ ની એકતા આપણે આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે માં બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી જે રીતે વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલે જીગીશા પટેલ અલ્પેશ કથેરિયા અને એડવોકેટ મેહુલ બોઘરાને જે છે તે ટોણો માર્યો છે હવે સૌથી મહત્વની વાત તો એ છે કે શું જીગીશા પટેલ મેહુલ બોઘરા ગણેશ ગોંડલને વળતો પ્રહાર આપે છે કે કેમ વળતો જવાબ આપે છે કે કેમ તે જોવું રહ્યું અને આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલતને સબસ્ક્રાઈબ કરી દેજો